તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, પહેલાં તો બધાને શુભ સવાર. તો આવી ગયો છું ગેરેજમાં. તો આજે જાઉં છું મૂકવા નાની બેનને. તો લગભગ તો આજ છેલ્લો દિવસ છે, તો આજે મૂકી આવું. પછી લગભગ કાલથી એને વેકેશન પડે છે. તો ચાલો, હવે આઠ વાગી ગયા છે એટલે પહેલાં મૂકી આવું, પછી આવીને પ્લેઝરમાં પેટ્રોલ નાખવાનું જવાનું છે, એટલે કાકાને લીવનામાં નાખવાનું છે. તો પહેલાં પ્લેઝરમાં નાખી આવું, પછી આમાંથી કાઢીને નાખી દે. તો ચાલો, વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહીશું. તો ચાલો, હવે કાઢું બારે પ્લે. તો હવે જાઉં છું પેટ્રોલ નાખવા પ્લેઝરમાં. તો હવે પેટ્રોલ નાખીને નીકળી ગયો છું.
તો પેટ્રોલ નાખીને આવી ગયો છું. તો હવે વાગી ગયા છે સવારના નવ. તો આવી ગયો છું ચા પાણી નાસ્તો કરીને. તો પછી પેટ્રોલ નાખીને આવી ગયો હતો, ચા પાણી નાસ્તો કરવા બેસી ગયો હતો. અને કાકા આવ્યા હતા અહીંયા પેટ્રોલ નાખવા ગેરેજમાં. પ્લેઝરમાંથી કાઢીને લીવનામાં નાખ્યું થોડુંક. તો પ્લેઝર અહીંયા અંદર પડ્યું છે. તો હજી તો નવ વાગ્યા છે, એટલા માટે થોડીક વાર મેં કીધું ગેરેજમાં બેસું, થોડીક વાર ટાઈમ પાસ કરું, કારણ કે હજી તો નાની બહેનને તેડવા જવાની વાર છે. એને દસ વાગે જવાનું છે તેડવા, તો હજી થોડીક વાર છે. એટલે મેં કીધું થોડીક વાર ગેરેજમાં બેસું અને કાલનો જે વિલોગ હતો એ એડિટિંગ કરી નાખું, કારણ કે પરમ દિવસનો વિલોગ હતો એ કાલે એડિટ કર્યો અને કાલે અપલોડ કર્યો સાંજે, તે કાલનો રહી ગયો છે, તો એટલા માટે આવ્યો હતો. તો ચાલો હવે કાલનો વિલોગ છે એ એડિટ કરી નાખું બેઠો બેઠો, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. પ્લેઝર અંદર પડ્યું છે, પહેલાં એને બહાર કાઢી નાખું, એટલે જવાનું થાય તો ગાય ભાગવા થાય નિશાળે તેડવા. બાકી પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારશું. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે જમીને આવી ગયો છું. તો પછી સવારે દસ વાગે તેડી આવ્યો હતો અને પછી આવીને કાલના વ્લોગનું એડિટિંગ કરવા માંડ્યો હતો, બેસી ગયો હતો, એટલે એડિટિંગ કરતો હતો, એટલે પછી વાર લાગી ગઈ. હજી વિડીયો અપલોડ નથી કર્યો, એડિટિંગ તો થઈ ગયું છે બધું. તો પછી જમવા બેસી ગયા હતા એટલે વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો ચાલો હવે પહેલાં પ્લેઝર મૂકી દઉં અંદર, પછી ગાય ગા ગેરેજ કરી બંધ અને થોડીક વાર સૂઈ જાવ, પછી આપણે અપલોડ કરી નાખશું, કારણ કે અહીંયા ગેરેજમાં ગરમી પણ બહુ થાય છે, બહુ તપે છે. તો ચાલો હવે પહેલાં પ્લેઝર એક અંદર લેતો આવું, પછી અપલોડ કરી દઉં વિડીયો વ્લોગ અને પછી સૂઈ જાઓ, એટલે વ્લોગ પણ અપલોડ થઈ જાય. તો વ્લોગ જોતા તો હવે પ્લેઝર રાખી દીધું છે અંદર. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, વિડીયો અપલોડ કરીને પછી સૂઈ જાઉં.
તો મળીએ પછી વ્લોગમાં, તો વ્લોગ જોતા રહેજો. તો હવે વાગી ગયા છે સાંજના આઠ. તો નાહી ધોઈને તો કમ્પ્લીટ ક્યારનો થઈ ગયો હતો રેડી, પાંચ પાંચ વાગે જ થઈ ગયો હતો. પણ પછી વ્લોગ આગળ વધારવામાં વાર લાગી ગઈ, કારણ કે બહાર ગયો હતો એટલા માટે પછી વ્લોગ આગળ વધારવામાં વાર લાગી ગઈ. તો હવે અત્યારે જાઉં છું એક વસ્તુ લેવા માટે. તો અહીંયા આયર ચોકમાં જ છે, તો ત્યાંથી વસ્તુ લેવા જવાની છે, તો એ લઈને આવું. પછી જવાનું છે દૂધ લેવા. તો વાગી ગયા છે સાંજના આઠ. તો હવે વ્લોગ આગળ વધારું છું. બપોરે પછી વિડીયો એડિટિંગ કરીને સૂઈ ગયો હતો, તો એટલા માટે વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો હવે વ્લોગ આગળ વધારું છું, તો વ્લોગ જોતા રહેજો. પછી આપણે વ્લોગ ધીરે ધીરે આગળ વધારતા રહેશું. તો ચાલો હવે પ્લેઝરને કાઢવા માટે આવ્યો હતો, તો ચાલો હવે પ્લેઝર કાઢી લઉં પછી જાઉં. તો વ્લોગ જોતા રહેજો. તો આવી ગયો છું હવે ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના સાડા નવ જેવું થઈ ગયું છે. પછી જમવા બેસી ગયા હતા વારું કરવા, એટલા માટે વ્લોગ આગળ વધારવામાં મોડું થઈ ગયું. દૂધ લઈને આવી ગયો હતો, તો પછી એટલા માટે મોડું થઈ ગયું. તો હવે આવ્યો તો પ્લેઝર અંદર રાખવા માટે, તો ચાલો અંદર રાખી દઉં પ્લેઝર ને પછી વ્લોગ આગળ વધારીએ. તો પ્લેઝર પડ્યું છે અહીંયા. તો હવે પ્લેઝર અંદર રાખી દીધું છે. વાગી ગયા છે સાડા નવ. તો હવે વ્લોગ કરું છું પૂરો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વ્લોગ આવે એટલે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ, જઈને હવે એડિટિંગ કરીને પછી સૂઈ જાઉં. હજી કાલનો વ્લોગ હતો એ અપલોડ નથી કર્યો, કારણ કે બપોરે નેટ બહુ વધારે વયું જાય, પૂરું થઈ જાય પણ અપલોડ થતું નથી, એટલે બપોરે નથી કર્યો. તો હવે અત્યારે કરીશ. તો ચાલો કાલનો વ્લોગ છે એ અપલોડ કરી દઉં ને આને એડિટિંગ કરી નાખું, આને કાલે કરીશ. તો ચાલો વ્લોગ કરું છું પૂરો અને ગેરેજ કરું છું બંધ. મળીએ કાલના વ્લોગમાં.